થરાદ શહેર અને કળશ લુણાવામાં શીતળા માતાના મંદિરે ભાવિકોની ભીડ. થરાદ તાલુકાના કળશ એટલે કે લવાણા તથા લુણાવા અને શહેરના નારાયણ દેવી માતાજીના મંદિરમાં શીતળા માતાજીનું મંદિર અને સ્થાનકો આવેલા છે, જ્યાં શુક્રવારે શીતળા સાતમ નિમિત્તે બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉપસ્થિત રહીને માતાજીના દર્શન કર્યા હતા. થરાદ શહેરના નાણદેવી માતાજીના મંદિરે પણ નગરજનો પગપાળા દર્શનાર્થે આવતા માર્ગો પર ચહેલ પહેલ જોવા મળી હતી. ગ્રામ્ય વિસ્તારોમાં લોકોએ ચૂલા ઠારી માતાજીના પૂજન અર્ચન અને વાર્તાઓ સાંભળી વ્રતની ઉજવણી કરી હતી. શહેરી વિસ્તારમાં પણ લોકોએ ગેસ બંધ રાખ્યા હતા. આ અંગે લુણાવા ગામના દીપાજી માળીએ જણાવ્યું હતું કે બે દિવસથી આજુબાજુના ગામોમાંથી માતાજીના દર્શનાર્થે આવ્યા હતા. તેમના દ્વારા માતાજીને સુખડી, શ્રીફળ અને ચાંદીની ચીજવસ્તુઓ ભેટ ધરાવવામાં આવી હતી. થરાદ પોલીસ દ્વારા બંદોબસ્ત અને ગ્રામ્ય પંચાયત દ્વારા મંદિરમાં દર્શન સહિતની વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. મંદિરની બહાર વિવિધ વેપારીઓએ આનંદ પ્રમોદ અને સૌંદર્ય પ્રસાધનના સ્ટોલ અને શેરડી સહિતની ખાણીપીણીની હાટડીઓ ઊભી કરી હતી. થરાદ પંથકના ભાતીગલ મેળામાં મહાલવા માટે માનવ મહેરામણ હિંડોળે ચડ્યો હતો.